દ્વારકામાં વરસાદની તબાહીના દ્રશ્યો સામે આવ્યા. ઇસ્કોન ગેટ પાસે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો. હોટલ, ગેસ્ટ હાઉસમાં પાણી ફરી વળતા નુકસાની. પાણીનો નિકાલ કરી હાલ વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો છે. વરસાદથી હોટેલ, ગેસ્ટ હાઉસમાં પાણી ફરી વળ્યા હતા. ઇસ્કોન ગેટ પાસે વરસાદ બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. હોટલ, ગેસ્ટ હાઉસમાં પાણી ફરી વળતા નુકસાની થઈ છે. તીનબત્તી ચોકથી રબારી ગેટ સુધી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અને આ સાથે ઘરવખરી પલળી જતા કેવી સ્થિતિ થાય છે તેના દ્રશ્યો પણ આપણે દર્શાવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી અને પાણી જોવા મળી રહ્યું છે. હોટલોમાં પાણી ઘૂસી જતા આ સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ટેબલ ખુરશી પણ ઉઠાવી લેવામાં આવ્યા છે. રેસ્ટોરન્ટની વાત કરીએ તો દ્વારકામાં અનેક એવી રેસ્ટોરન્ટ છે કે જે ભોંયરામાં પણ આવેલી છે, કે જેના કારણે જમીનની નીચેના સ્તર પર આવેલી તમામ જે રેસ્ટોરન્ટ કે ત્યાં પણ પાણી ભરાઈ જવાના સમસ્યા સર્જાઈ છે. પાણીનો નિકાલ કરી હાલ વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવ્યો છે. દ્વારકામાં વરસાદ બંધ થયા બાદ પણ હાલાકી સર્જાઈ છે. હજી પણ જનજીવન પૂર્ણ રીતે શરૂ નથી થયું. ગઈકાલના દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં પાણી ઓસર્યા નથી અને કેવા પ્રકારની સ્થિતિ છે, લોકોને અવરજવર કરવામાં કેટલી તકલીફ પડી રહી છે. આ બંને તસવીરો કે જ્યાં પાણી ઓસર્યા પછી જે ઘરવખરી હોય કે દુકાનનો સામાન હોય તે પલળી ગયા પછી શું સ્થિતિ થઈ તે આપને દર્શાવી રહ્યા છે. તો બીજી તરફ કે જ્યાં પાણી ભરાઈ જવાને કારણે અવરજવરમાં પણ લોકોને મુશ્કેલી પડી રહી છે. તીનબત્તી ચોકથી રબારી ગેટ સુધી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. ટ્રાવેલ્સની દુકાનો હોય કે પછી બેંક હોય, બેંકના એટીએમ હોય કે પછી ઇસ્કોન ગેટ, લોકોના ઘર, તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. દ્વારકાની આ સ્થિતિ જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. પાણી ઓસરશે, જનજીવન ક્યારે પૂર્વવત થશે તે તો એક મોટો સવાલ, પણ તેની સાથે જે ગંદકી ફેલાઈ છે તેના પર પણ તંત્ર કામગીરી કરે વહેલામાં વહેલી તકે એ જરૂરી છે. જે દ્રશ્યો દેખાય છે કે જ્યાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાને કારણે ફર્નિચર સહિત દુકાનોના સામાન પણ પલળી ગયા છે. દ્વારકાથી સંવાદદાતા અનિલ લાલ અમારી સાથે જોડાયા છે. જી અનિલ, કેવા પ્રકારની પરિસ્થિતિ છે, પાણી ઓસર્યા કે કેમ દ્વારકામાં?
જી ચોક્કસથી, ખાસ કરીને વાત કરું તો યાત્રાધામ જે દ્વારકા છે ત્યાં દ્વારકામાં જે પૂર્ણિમાનો ઉત્સવ હોય અને હજારો યાત્રિકો ઘોડાપુરની જેમ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા છે, ત્યારે જે દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદે તબાહી મચાવી હતી. તો હાલમાં જે મુખ્ય ઇસ્કોન ગેટ હતો ત્યાં જે રોડ રસ્તા બંધ થઈ ગયા હતા, મુખ્ય હાઈવે બંધ થઈ ગયો હતો પાણીથી, પણ તંત્રની ક્યાંક ને ક્યાંક જે ભારે મહેનતને લઈ અને આ રોડ રસ્તા ઉપરથી પાણીનો નિકાલ કરી દેવામાં આવ્યો છે. પાણીના નિકાલ તો કરી દેવામાં આવ્યો, પણ ત્યાં જે આજ રોડ ઉપર જે હોટલ રેસ્ટોરન્ટો હતા ત્યાં ખાસું એવું નુકસાન ગયું છે, લાખો રૂપિયાના નુકસાન ગયા છે. કેમ કે હોટલની અંદર પાણી ઘૂસી ગયા હતા અને જે ડોર હતા એના કાચના ભૂકે ભૂકા બોલી ગયા હતા, ફર્નિચરો પાણીમાં પલળી ગયા હતા. અને એક અન્ય વાત કરવામાં આવે તો જે ત્રણબત્તી ચોકથી રબારી ગેટ સુધીનો વિસ્તાર છે ને અહીંયા ખાસ કરીને જે ભદ્રકાલી માતાનું મંદિર છે અને આ એક વિસ્તાર છે જૂની નગરપાલિકા કહેવાય, આ વિસ્તારમાં હજી પણ પાણી વિસર્યા નથી. ક્યાંક ને ક્યાંક જે તંત્રએ 5 કરોડના પાણીના નિકાલની જે લાઈનો નાખવામાં આવી હતી નગરપાલિકા દ્વારા, તો આ પાણીની જે લાઈનો નાખેલી છે 5 કરોડની, તો હજી પણ પાણી અહીં ભરાયેલા છે યથાવત છે આ વિસ્તારમાં. અને દુકાનો, રેસ્ટોરન્ટો, એટીએમો, હોટલોમાં પાણી ફરી વળ્યા હતા, પણ હજી અહીં પાણી ઉતર્યા નથી. અને ખાસ કરીને જે ભદ્રકાલી માતાનું મંદિર છે તેમની અંદર પણ પાણી ફરી વળ્યા છે. તો તંત્રની હજી ક્યાંક ને ક્યાંક ખામી હોય કે આ વિસ્તારમાં હજી પાણી વધુ ભરાયેલા છે. અને હાલમાં જે વાતાવરણ છે તે હજી પણ વરસાદ આવે એવા વાતાવરણમાં હાલમાં જોવા મળી રહ્યું છે વાતાવરણ દ્વારકાનું. અને હજી વધુ વરસાદ આવે તો ક્યાંક ને ક્યાંક વધુ આ એરિયામાં તબાહી મચે તેવું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.